Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ખૂબ જ સારી Maruti Suzuki Eeco star car આવેલ છે, જે મિત્રો વેચવાની છે. તો મિત્રો, આ ઇકો કાર ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને ઓગણીસનું મોડલ છે, ટુ ઓનરમાં ઇકો કાર છે. તો મિત્રો, આ ઇકો કારમાં તમને ચારે ચાર ટાયર બિલકુલ નવા જોવા મળશે, સાવ નવા ટાયર છે. વ્હાઇટ કલરમાં ઇકો કાર તમને જોવા મળશે, નો કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો મિત્રો, કાર નો એક્સિડન્ટ છે અને કારની કન્ડિશન લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, કારનું એન્જિન છે સો ટકા વર્ક કરે છે અને મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો મિત્રો, કારના કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, કાર ટુ ઓનરમાં જોવા મળશે. તો મિત્રો, આ કારને આપણે માલિકનો મોબાઈલ નંબર અને કિંમત વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય આપણી ચેનલ ઉપર, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત રાખેલી છે ચાર લાખ અને પચાસ હજાર રૂપિયા, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણું માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો ગામ જસદણ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. તમે મિત્રો વિડીયો જોવો છો તે નીચે આપેલો છે પટ્ટી સિવાયનો નંબર, તે પણ માલિકનો મોબાઈલ નંબર છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સત્તાણું બે સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.